રાજકોટમાં રહેતી અને મૂળ સાવરકુંડલા પંથકની 17 વર્ષની સગીરા પર રીબડા ગામના યુવાને જ્યુસમાં કેફી પીણું પીવડાવીને બેભાન કર્યા બાદ દુષ્કર્મ આચરવાની ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસે આ બનાવ અંગે તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રોમાંથી જાણવા મળતી વિગતો મુજબ સાવરકુંડલા પંથકની 17 વર્ષની સગીરા છેલ્લા 2 મહિનાથી રાજકોટની એક હોટલમાં રહેતી હતી, મોડેલિંગ કરતી. આ સમય દરમિયાન તેણે રીબડા ગામના અમિત દામજી ખૂંટ નામના પટેલ યુવાન સાથે સપ્તાહ પહેલા જ પરિચય થયો. બંને અવારનવાર મળતા. દરમિયાન શુક્રવારે મોડી સાંજ બાદ અમિત ખૂંટ સગીરાને લઈને યાજ્ઞિક રોડ ઉપર આવેલી જ્યુસની દુકાને ગયો, જ્યાં બંને સાથે જ્યુસ પીધું. ત્યારબાદ સગીરા બેભાન થઈ ગઈ અને જ્યારે તે બેભાન થવા આવી ત્યારે ગોંડલ રોડ ચોકડીએ અવાવરું સ્થળે હતી. ભાનમાં આવ્યા બાદ સગીરાએ તેના મોટા બહેનને ફોન કરીને ત્યાં બોલાવ્યા અને તમામ વિગતથી વાકેફ કર્યા. સગીરાએ ઉપરોક્ત વિગતો મુજબ પોલીસ સમક્ષ વર્ણવી. આથી તપાસ શરૂ કરાઈ છે. પોલીસે વધુ માહિતી આપતા કહ્યું કે હાલ સગીરાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને ઘટના કેવી રીતે બની તે સહિતની વિગતો ચકાસાઈ રહી છે. સગીરા રાજકોટમાં રહીને અભ્યાસ કરતી, તેમના પરિવારના સભ્યો સુરત રહેતા હોવાનું પણ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. જેના પર દુષ્કર્મ થયું તે સગીરા તેની એક ફ્રેન્ડ પણ આ ઘટનાથી વાકેફ કરી હોવાનું પોલીસ જણાવી રહી છે. હાલ સગીરાને જનાના હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. જેના પર દુષ્કર્મનો આરોપ મૂકવામાં આવ્યો છે તે અમિત ખૂંટને ઝડપી લેવા પોલીસે પ્રયાસો શરૂ કર્યા, જો કે તે હાલના તબક્કે ભાગી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. થોડા મહિના પહેલા રીબડામાં માથાકૂટ થઈ ત્યારે અમિત તેમાં ફરિયાદી હોવાની વાત પણ પોલીસને મળી છે. આ આખી ઘટના સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારીએ પણ પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું છે.
બંને ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા. પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર 376 જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર 17 વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો?
અમિત ખૂંટ.
કેટલા દિવસથી સંપર્કમાં આવ્યા?
10 દિવસ.
ક્યાંનો રહેવાસી છે?
ગોંડલ.
Sebastian Varghese, Divyang News, Rajkot.